કારીગર.
બોલો ભૂપતજી.
ઓપડો મોહનથાળ એટલો મસ્ત બનાવજો ને તે આવનારા બધા મહેમાન ઓગળીઓ સાટતા રહી જવા જોવે.
હાલ તમારા મહેમાન બધા બહાર બેઠા છે ને.
ઓય.
હમણાં ખાલી આ તૈયાર થવા દ્યો અને પછી ખાલી મેઘથી બધા હોય આવશે કે મારશે. કારીગરે આવું શું બનાવ્યું?
હા, એ વાત સાચી છે. ઓટોમેટિક ખેંચે ખેંચે ને આપવા જોવે.
હા, મેં ના કીધું તમારે ઓય બોલાવા નહીં પડે, મેઘથી આવશે.
અને જો વાપડો, હું આ વિશ્વાસથી આ બધું તમને હુંપેલું છે.
તમે તાર મને હુંપ્યું ને ઓશો મેચીને તમે તાર હુઈ દો, લગીરે ચિંતા કરશો
એમ ઊંઘાય નહીં, મારે અવસર લઈને બેઠો. હા, ઊંઘાય તો નહીં.
એમ નહીં, એટલે ચિંતા ના કરો એમ કહું છું.
આ ચિંતા તો નહીં કરો, ચિંતા તો ચી વાત નહીં. તમને બધું ઉચક હું આલી દીધું એટલે હવે મારે કોઈ ચિંતા રહી નહીં.
અને મારું અમે તમને કહું, આટલો આટલો તમારો ઓર્ડર પટાઈ અને સીધો મારે જાપાન જ જવાનું.
સાહેબ.
જાપાન ઓર્ડર છે, મોહનથાળ પાડવા જવાનું સ્પેશિયલ.
ઓ, અને જાપાન વળી મોહનથાળ ખોય?
એમાં કેવું હતું ખબર છે, નહીં ખાતા પણ એ એક દાડો હું હમણાં હોય ગામમાં મારો ઓર્ડર હતો બરોબર, અને એના એક ભાઈ બનાવ્યા હતા જાપાનથી, એટલે એને મોહનથાળ ખાધો તો મને કે ઘર ધણીને પૂછ્યું હોય ને કને બનાવ્યો, એટલે પછી એને મારું નામ આલ્યું કે આ તો વાઘુભાઈ બરોબર.
હા. હા. ઓ. ભાઈ ભાઈ,
તે તમે જોવો ને એને મોહનથાળ ખાવા હારો સ્પેશિયલ એને પ્રસંગ રાખ્યો,
રાખી રાખી ભાઈ, રૂપિયા વાળા તો ચોક કમી છે.
બીજું કશું રાખ્યું જ નહીં, એકલો મોહનથાળ. તાણ ગલી ભાઈ,
ઓહો, મારો છે એટલું ગલ્યું જ ખાઈને ધરે રહે. ના ના, હારું હારું લે ભાઈ.
એટલે વીમા
ઓ, અમે અહીંયા હું પેલા સેવો ને એવું બધું ખાઈ ખાઈને ધરાતા હોય, એટલે આ ગલ્યું પાડ્યું ના હોય એટલે તમને બોલાવે.
ગલ્યું એટલે આપણે કારીગરી એવી, હમણાં તમે ખાહો ને તો તમારે વર રાખવી પડશે ને કોગળી એમ બટકો ભરી દેવો.
ના ના ભાઈ, હું તો હવાર ખાયો, આજનો દાડો ખાયો જ નહીં કશું.
સારું, તમે તાર ચિંતા ના કરો. એટલે ભાવો એ અમાય
હા,
અને વાપર્યો કોઈ પણ વસ્તુ જોવો ને તો તરત મને યાદ કહેજો પાછા, લગીરે શરમમાં ના રહેતા હો.
ના ના, એ તો આપણે બધું કહી દેવું.
હાર હોડો, હું જઉં તાણ.
શું કામ હતું?
હવે પેલા મસાલા બધા તૈયાર કરે હેડ, આ સાહણી તૈયાર થઈ ગઈ છે હો. એટલે કંટાળ
હા,
તા ભૂપતજી કે મહેમાન આયા છે, ઢગલો આવી ગયા છે, દેખાતા જ નહીં તાણે.
આ બેઠા મહેમાન વળી.
એટલે ચો ડોહા જ નહીં, મેં આ બધું ઓર્ડર ને બધું આ મેં રાખ્યું હોય કણ.
અરે મુએ કઈનો તાણ એ જ વિચારો છું.
ચમ?
અરે ઘેરથી હૈસો કરીને તો એકલો આવતો રહ્યો બરોબર, પણ અડધા કલાકથી બેઠો કોઈ હજી ઘડિયો આવ્યો નહીં હોય કણ.
હા હા, એટલે કઉ છું ને, મારા હું ખબર છે આ બધા ઓર્ડર લેવ ને એ ઘડિયા હોય થોડી મજા આવે મને.
હા, મજા જ આવે કે હરખે ના માણસો હોય એટલે.
અને આ તો પેલા હુકા કરસાન ગોળી રે એકલા ભમ ભમ કરે છે.
આ અમે એકલા બેઠા ઓઠે ઓઠે અફણ ગાળા કઈ ના તાણ તૈયાર હશે.
લાવજો, તૈયાર થઈ ગયું?
હમણાં કંટાળ તમે જોવો ને,
હરીભા
હા
આવી ગયા તમે?
આપણા મોહનથાળ તૈયાર થઈ ગયો હો.
હા હા, બસ તાન તૈયાર કર્યો હોત બસ. વાપડો, 500 ગરમ અફણ લાવ્યો છું, બધું ગાળવાનું છે.
હા,
હમણાં અફણ ઉપરથી મને એક વાત યાદ આવી.
કેવી?
મારા વેસ્ટ ઇન્ડિઝમાં ઓર્ડર હતો હમણાં રહોડાનો.
West Indies.
West Indies પેલા નહીં રહ્યા
આ પેલા કાળિયા
હા
કાળિયા તો નતા તાણી, પેલા તો વ્હાઈટ જ હતા આપણા જેવા. પણ એને મને ફોન કર્યો, મન કે તમારે પેલું અફણ ગાળે છે?
હા
હું કીધું હોય. મન કે તને લેતા આવજો 500 ગરમ. તો હું તો અહીંથી વિમાનમાં લઈ ગયો 500 ગરમ.
હા,
અને રાવણું બેઠું હતું, એને તો કોઈને બનાવતા ના આવડે.
ઓ
મેં તો અફણ ગાળીને પાયું પાયું ને તો મારશે એને તો મજા આવી.
હા,
તે આ તો પછી તમે જોવો ને બોરીઓ બોરીઓ અફણ મંગાવવા માંડ્યા.
ના હોય.
તાણી બસકમ બસકમ લાદ્યો લાદ્યો, 24 કલાક પીપી કરવાનું, કાળિયા બૂટ થઈ ગયા હાવ.
આ હા હા
તાણી
હાચું હાચું,
હા હા,
તારના કાળા થઈ રહ્યા વેસ્ટ ઇન્ડિઝ બધા.
હજવાનું વ્યસન કરી નાખ્યું એમ.
હું 24 કલાક અફણ જ પીવી આખા દેશમાં.
અને તમે ઈકન જ્યાં તમે ભાષા એ આપણા જેવી જ છે ગુજરાતી?
ના ના, એ તો હું એ જઉં એટલે ભાષા બદલી નાખું.
એવું છે એમ?
ઓવે હા,
દેશ એવો વેશ. બરોબર.
લાવજો હટજો તા.
સોટો પાણી આવી ગયો બા કારીગર ને. અને તો જો ઘણું ના પીતા હો ને, કા વેસ્ટ ઇન્ડિઝ વાળું નહીં, કડક છે, પ્યોર માલ લાવ્યો છું.
તમે જેટલો પીવો છો, જેટલો પીવો તમે
લ્યો,
મારે તો આ એક બે વાટ જ જોયું, વધારે નહીં પીતો હું તો ભાઈ.
5 લીટર પી દઉં બેઠો બેઠો.
ઓ તેમાં હું કીધું આ નાક ને બાક ને બધું ચમ ચલાઈ ગયું છે.
તાણી
લ્યો,
આ તો દૂધ સમજીને પીતા તો 5 લીટર કે છે.
એટલે ભાઈ પીતા હોય અમુક ને વાયન હું ઘરના તો રોજ કાઢવાના હોય ને.
કડક કરો કડક.
વાપર્યું હરીભા, ઘરના રોજ કાઢવાના હોય ને, બારોબાર રહોળો હોય ને બારોબાર પીવાનું હોય.
હા,
હમણાં ઘરના કાઢીને પીવાનું હોય 5 લીટર ખબર પડે
મફતનું પીપીને ટેવાઈ ગયા છે.
તાણે.
ઓ તારે ભૂપતજી, ગોમો કઈ કેવરાય નહીં શું તમે?
હા લે ભલા આદમી, હું ગોમમાં વિહારું, આખા ગોમમાં ઘેર ઘેર ફરીને કીધું છે.
તો આયું કોઈ ચમ નહીં હજી?
અલ્યા આવશી હરીભાઈ, એને ટાઈમ થાય એમ હેડે આવશી.
પણ ખાવાના ટાઈમે આવશે એમ કઉ છું હું. આપણા રાવણા ટાઈમ હાલ છે તો હાલ આપવું પડે બધાને.
હરીભા
શું કેવું?
વાત સાચી. આ રહોડું તૈયાર થઈ જવા આવ્યું છે.
તો પછી
વાપરો મારી વાત હરીભા, આપણા ગોમના ઘંટિયા રહ્યા ને બધા માજી રહ્યા છે. આખા ગોમમાં રાવણું ગમે એ હોય ને કારીગર, તો મારા છે હવની પેલા પાઘડીઓ બધી બધીને બેસી જાય થઈ થઈ. અને આજ મારા અહીંયા આવ્યું છે ને એટલે એકે આયા નહીં, પણ વાયાને હાલ નહીં, જાણે ગોમનું રાવણું થાય ને ગોમ વચ્ચે થાય ને એ દાડ મૂકે ઊભો થઈને.
જો વારું કે બધા પર નેતું કલાવું
બરાબર છે. આવા ટાઈમે જ તમે પેલું કરાવવું હોય ને.
તાણે.
ના ના, કેવું પડે.
અને મને તો લાસારી આવે ક્યાં તે
અરે ભાઈ, ઘર ધણી કેટલો ખર્ચો કર્યો આ જોજો, આ મંડપમાં રહોડામાં
તાણે
મને આલ્યો ઓર્ડર બધું
તાણી
બધું મેં એને જ ઓર્ડર, મંડપ ને રહોડો ને બધું એને ઓર્ડર આલેલો છે.
ભૂપત
2.5 લાખમાં ઓર્ડર મને આલ્યો એને.
તાણે
2.5 લાખ
રહોડું મંડપ બધું આવી ગયું અંદર.
એવું એમ?
આ હું તો અમે આ 2.5 લાખ તો હું તો બધા વિદેશમાં જ ઓર્ડર કરું.
આ તો લગભગ ઘણા ખરા 12 મહિનામાં એક મહિનો ઘેર આવે છે, ન કે વિદેશમાં જ ફરતા હોય છે રહોડો કરવા.
એમ
તાણે
હમણાં પેલી ઓસ્ટ્રેલિયા મેચ રમણી હતી, તાણે મારા મંડપનો ઓર્ડર હતો.
હા,
ગરમી વધારે હતી એટલે ઉપર મંડપ બાંધી નાખ્યો, ત્યાં તો મેચ રમતા હતા.
તું વાત કરો હો.
તાણે 1.5 કરોડ.
આહા,
નાસ્તામાં પૂછો, બધા સેવ ખમણી બનાવી હતી મનકી, બધાને આખા સ્ટેડિયમમાં નાસ્તામાં સેવ ખમણી હોય એને બનાવીને આલી હતી.
ઈ કણ જબર કહેવાય ભાઈ, આ તો પહોંચેલી બુટ્ટી છે હો.
તાણે આ તો અમાર સંબંધિત એટલે ને આવા ઓર્ડર તો હું લેતોય નહીં.
સંબંધી અને આપણા છે ને હું એ નેની ઓળખાણો રાખતો નહીં, આપણો સંબંધ બધા ભારે ભારે
ના ના ભાઈ, વાત સાચી, ઓળખેણ જ કોમ આવી હાલ તો. શું કેવું, ઓળખેણું સીધ બધું છે.
વ્યવહારે વાત છે ને. લો હરીફા ઝટકાળો હડો.
અને ભૂપતજી, મારે તમને એક વાત કરવી છે.
અરે ગંઢાળી વાતો પછી કરજો, મારે પેલું રહોડું સંભાળવાનું લાવજો પેલા.
ઓ હવે કારીગર ના આલો ને પછી આપણે વાતો જ કરવી છે કે.
લ્યો,
કડક કરો, હું આવું એટલી ગળા હો રહોડા મોટો મારી.
હા હા, જો તમારા માટે રસ લાવું પિયોર.
એટલે કડક વાંધી જેટલું કડક પડો સકરા ખાઈને પડતું ના થવાનું હોય ભોય.
હરીબા પીવા દો કે પીવા દો.
હા, એ જવા દો. હું શું કહેતો હતો, આ તમારે આઢું દેખાતા નહીં, કેમેરા નહીં શું
હા હરીબા, આમાં વાત એમ છે કે મારા ને મારા આઠું સત્રીનો ઓકડો છે,
ચાંદનો વળી?
એટલે ભાઈ વચમાં સારું કરવા જતા અમે, તે ધરમ કરતા ઢાલ પડી
ઓહો, ચમ?
ઓયથી એને ઘેર ગયા અને હું નાકામ પહોંચ્યો ને વાયને કૂતરો કઈ રોટલો નાખ્યો
હા, આહા,
અને મગજ સટચ્યું, તે હગુન બગું કરાવે બધું તોડી નાખ્યું અને 5,000ના ખાડામાં કાઢી લીધા મેં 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 અને એ દાડા અમારા બેન ઝઘડો થયો અને સંબંધ છૂટતા.
ઓહો, લ્યા, ઓહો. અરે ભૂપતજી, આવા ઝઘડા ના કરો અને હંપીને રહેવું પડે.
પણ હરીભા હંપીને જ રસ, પણ એ કૂતરાથી ભૂંડાથી વાત વાત ઉપરથી ડાયરેક્ટ લડવાનું તુંકાર ઉપર આવી જાય છે.
મને ખબર છે ડોહો બોલકા છે, બોલવા જોવો છે બરાબર, થોડા રીવાળા છે, પણ માણસ જબરો છે, લાખ રૂપિયાનો માણસ છે ભાઈ.
મોણો તો ભાઈ જીવાલ દેવો છે એમ તો,
હા, અને હાલ જો તમને એક બીજી વાત કહું, અવસર હાલ તમારા ઘેર છે તો તમારી એને તેડાવવા પડે, ના તેડાવવા તો કોક કાલ ઉઠીને કહી જાય કે એને આઢું નતા બોલાયા.
એ વાત સાચી,
શું કેવું? આ તો મેં કીધું કાલે આખું ગોમ કે તમને, અને ડોહો સંબંધ બધે રાખેલો હોય ઘેર ઘેર.
વાત સાચી છે.
ભાઈ ડોહો તો જબરો માણસ છે, પણ એક એની જીભ જ નહીં હારી.
જીવ વાત સાચી છે. અને તો લાવો આપણે ક્યાં હોય તો એવું છે તો બીજું શું?
હા રડો, તે હાલત ફોન કરું, હું એ વાત કરું, તમે વાત કરો.
હા બરાબર છે, તમારથી ના મોની તમે તાર મન ફોન આલો.
હા હાલો, હા ભણા, ઓ મારા આટું ફોન આલજે. આટો ભાઈ હવે બસ. હા હા મારી વાત વાપરો. હા ભાઈ અમે કૂતરા કૂતરા. અલે ભાઈ હાલ દે 5000 રૂપિયા તમારા હાલ, પણ મારી વાત તો વાપરો. જો વાપરો મારા ઘેર અલ્યા પણ મારી વાત વાપરો પણ એક દોન ના. હા
શું?
જો આ વાપરો, પેલા હરીજી ના વાત કરજો તમે. આ અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ.
લાવ લાવ લાવ.
હાય
હલો, હા ચમ ભલા આદમી આ નહીં તમે કેવરાયું નહીં એમ? અરે હવે કહેવાનું હાટું ના હોય અને એના તમારા હાટુના ઘેર અવસર છે. અરે વગન કીધે આવી જવું પડે. હા અરે હું તો હોય હવારો નો આવ્યો, કીધું લે પેલા ફૂમતારજી દેખાતા નહીં જોઈએ. તે આ ભૂપતજીએ કીધું કે અમારે આ રીતનું થયું હોય. અરે કીધું એ બધી વાત ભૂલી દો અને બોલાવો ઈયન, એટલે તમે ફોન કર્યો છે. અને હવે આવી જાઓ હેડો તમે, હવે અમારી શરમ ભરો તમે ભલા આદમી. હા જલ્દી આવો. એ હારું. હા આવે છે ના તમ આવી
એટલે ભાઈ બધા મન તો અસલ રૂપાળા લાગે છે, ઘેર આવે છે, પણ એક આ જીભ નહીં હારી. અત્યારમાં ફોનમાં ના બોલ્યાનું બોલ્યા મન લ્યો.
હોય હોય, અમુકને માથા ઊંચા હોય અમુકને જીભ ઊંચી હોય, બીજું શું?
એને બોલાવવો જ પડે મને. પ્રસંગમાં મારા વગર એક ઘડી ના ચાલે. એને ખબર છે કે મારા હાથુની મારે ગરજ પડવાની છે. ના બોલાવી તો શું હોય?
એ આઢો આવો આવો, મારો આઢો આવ્યો.
આહા શું પ્રેમ છે બે આઠુનો. આવો
બેહો બેહો બેહો. ખરેખર મારા આઢું વગર મારા આખો અવસર અધૂરો. હવારનો એકલો ને એકલો ઘરમાં જઈને રોતો આવતો હતો. હા કે હું મારા આઢું વગર મને આ બધું કર્યું તું ને, કોઈ મગજ જ કોમ નતું હાલતું. આ તમે મોની ગયા ને મારા મહત્વનું છે.
ભાઈ અમે તો મોને હોમું જોઈએ છીએ, બરાબર? કે મોને અમે ગમે એવું હું તો કહું, તમે એ મનખો અને હું એ મનખો, બરાબર? મનખાથી ભૂલ થાય, બરાબર?
થાય થાય,
એટલે હું બધું ગળી ગયો, બરાબર?
હાચું હાચું.
કીધું હવે જવા દો, કીધું હવે બધું જે જોઈએ કીધું બધું નાખો સુલા, બરાબર?
હા હા બેહો બેહો. એ હરીબા, મારા આટલું આલજો, પિયાલો હાલો.
એ તો હાલ લ્યો, પેલા પાણી પાવો ભલા આદમી.
પાણી પીએ, અફણના શોખીન છે, પેલા અફણ આલો ને તમે.
લ્યો.
થોડું વધારે આવો કે
પણ અરે ગંધાર ધરા
હવે લ્યો ને
ભાઈ ભાઈ.
તાણે 500 ગરમ લાવ્યો છું, 500 ગરમ લાવ્યો છું અને બધું ગાળી ગાળીને તમારે વેચવાનું છે.
હે હા
આ વ્યવહાર તમારે કરવાનો બધોય.
એવું
આમ પીવાનું આપણે જ છે પાછું.
હે
ઓવે બધું
હા હારું હારું હારું.
પીઓ પીઓ.
હારું.
આઢો મારી વાત સાંભળો, હું જઉં છું ગોમમાં, બે ચાર ગંઢિયાને ઠપકો આલીને આવું થોડો, હજી આયા નહીં તી.
હા હવે મારા વિશે કેમ નથી આયા?
તમારે નહીં જાવ,
લાવજો લાવજો, ફોન કરી આલો મને.
હું જાઉં, તમે શાંતિ રાખો. તમે હાલ આયા છો, વિહમો ખો.
હા હા
અને બીજી વાત શું કહું છું ખબર છે?
હા
જો આ મંડપ અને રહોડું બધું મેં ઉધડું આલી દીધું છે.
હવે હવે
તમે રહોડા અમે નજર રાખજો, ગમે એવો માણસ હોય તો આપણે આમ કે વિશ્વાના મેલ દેવરાય.
હે હા ના ના હારું હારું, ના મેલા ના મેલા.
શું કીધું? આ બધી જવાબદારી તમારી.
અચ્છા મારું બેટું તમે આ ઠોન ઠોન જતા આયા છો ને આ ચમ કોઈ આવ્યું નથી.
હવે એ તો હું જાઉં, હું હાલ ઓટો મારીને બધાને કહીને આવું, શેના ના આવી.
અને જે હોય મને કહેજો પછી, કારણ કે મને ઠપકો આવી છે ભાવે યાર, તમારી કરતા મોટો છું.
હારું હારું, હવે બધી જવાબદારી તમારી, તમે હાથવજો હોય કણ બધું. હો, મારે કલાક દોઢ કલાક થાય.
હારું કશો વાંધો નહીં. હારું હારું.
હોભળ્યો? કેમ એકલા આયા છો?
હે
તમારે ઘેરથી જોઈ ગયો?
ક્યારે મરી ગઈ નથી?
હા,
મરી ગઈ છે.
આ હા હા હા, ભલા આદમી તમે ચાણી મરી એમ બારમાનું ના કીધું અમને તો.
અહીંયા બારમાનું કેવી રીતના કરી?
ચમ
એ મરી જઈને તો પાછી થઈ છે,
થયા છે?
હવે થઈ છે એ તો પછી બારમું કરાવે ને ના કરાવે.
આ હા, એના વળી જોવાનું શું બાકી રહી ગયું? થયો વળી કોઈ નહીં.
એને પછી છોકરા મમ્મી મારા મમ્મી આશા છે કે તાન
એવું છે એમ, બરોબર.
યો યોગી યાર.
ના ના, બસ હવારાનો પીવું છું,
અહીંયા પણ તમે ભલા મને કોઈ પીતા જ નથી યાર.
હવે ઓછું કર્યું.
એવું એમ?
ઓવે
સારું તો મારી વાત સાંભળો, તમે હારું રાખો હોય કઈ, અને હું એમ કે મારા હાથે મને કીધું છે ને તો હું બધું આ સંભાળું, રાહુલ ને બહાું બધું બરાબર.
હા, ના ના બરોબર છે.
એટલે તમે આ રાખો, તમારા પાસે કોઈ મેમનું આવે ને તો એમ કે આલજો એમ, નિરાશ ના કરતા.
હા, એ હારું હો, હારું હારું.
શું કીધું?
અને મારા જોગું કોઈ કોમ હોય તો કહેજો પાછા.
કશો વાંધો નહીં, હવે હું આવ્યો છું એટલે તમારે કોઈ કામ કરવું નથી, બરાબર?
હારું, એ હા.
શું કરે લે આઈકણ? આ બહાર કાઢું કે? એટલે એ બહાર નહીં કાઢવું, એવું હો પડે ધોયેલા વાહણ છે ને તપેલું લઈ દો, શાક કરવાનું છે. સગડા પર મેલો હડો.
આવા ને આવા ઢીલા રહો તો પછી પેલો અમેરિકા ઓર્ડર છે એ પછી આવું ઢીલાપણું નહીં ચાલે લગી રે.
શું છે એ ભાઈ, શું કરો છો આજે?
કાકા, હું રહોડિયો છું. આ મંડપ ને રહોડો બધું મેં રાખ્યું ભૂપતજીનું.
એવું એમ?
હોવે.
ભોપાજીનું રાવણું બધું આખું તમને ઊંપેલું છે અને મેન રસોઈ કોણ છે?
હું છું.
તમે છો એમ? બરાબર. એટલે ચમ ચમ આયોજન થવાનું આજે બધું?
આયોજન એટલે જુઓ કેવું ખબર છે, મોનથાળ થઈ ગયો બરોબર, પછી બરફી બનાવવાની છે અને બટાકાનું શાક છે, પૂરી દાળ ભાત.
હા હા, મોહનથાળ થઈ ગયું બનાવવાની, પૂરીની દાળ ભાત. એવું એમ? પૂરીની દાળ ભાત અને શાકમાં શું છે?
શાકમાં બટાકા અને ઘીલોડી.
બટાકાની કિલોની. તો એક કામ કરો, એને મને ઊંપીને જાતી એના બરાબર. તો રસોઈ તમે છો ને, તો મારી વાત વાપરો. આપણે પેલું સોયાબીન આવે છે કે નહીં, એનું શાક એક વધારી ગયું.
હોવે. સોયાબીનનું પણ હવે સેટિંગ ના થાય કાકા, હવે તો થતું હોય છે, શાકભાજી બધે વટાઈ ગઈ.
કેમ કેમ ના થાય? તાત્કાલિક નવું મંગાવો ને, મને નવું મંગાવો.
હા, નવું પણ હવે પહોંચી ના વળે ને, ટાઈમ થઈ જાય ને.
એવું થોડું હોય યાર.
સોયાબીનની હું વાત કરું તમને, હમણાં અમેરિકા મેં બનાવ્યું હતું, ઓર્ડર હતો મારે સોયાબીન.
શું વાત કરો? હા, સોયાબીન હવે
તમે જુઓ પબ્લિકે ખાધું ને ભૂરિયા, બધા ભૂરિયા ખાવા આવેલા.
હા, ભૂરિયા ભૂરિયા
તમે જુઓ તો શિખર અડધો અડધ ભૂરિયો વાગડીઓ ખાઈ ગયા હશે.
માની છો કે?
માની શોખ. અને તમને હજુ હું એક મહત્વની વાત બતાવું, મેં મોનથાળ બનાવ્યો છે ને, વર રાખજો, નકા વાગડીએ બટકું ભરી દેહો.
હા, હવે અહીંયા એ આ શું કહો છો?
હા શું
અહીંયા એવા રસો તમે?
આ તો હું ભૂપતજી મારા ખાસ સંબંધી છે, ના કે મારા બે દાડા ચેડ વિમાન આપવાનું છે વાયકણ
હવે શું વાત કરો છો?
તાણે
અને વિમાન છે તમારે?
ઠેઠ રશિયા ઓર્ડર આવ્યો હેલકાર.
ના ના, ખરું, એ તો લેવા આવતું છે, લેવા તમારે.
હા
તો હું શું કહું છું, એ તો યાર શાકનું સેટિંગ નહીં થાય ને, તો એક કામ કરો, કેટલા માણસોનું રસોડું છે આજુ?
ના, એ તો નહીં થાય. અરે 250 નું.
250નું. અને ચાપેલું ચેવું વાપરવાનું શાકમાં?
તો પેલું તો હાલ લઈ ગયા ને, પેલું વામો દાળ મેલવાની છે, શાક તો પડ્યું ને.
અને શાક
ઓય આવો બતાવો, ઓય આવો જોઈ લ્યો,
એ આયલું છે. મારી વાત વાપરો, તમે કેટલા માણસો કીધા?
250.
તો 250 ને બીજા હો વધારી દો પડા,
હા,
બીજા હો વધારી દો પડા.
તો વધારું હું
એટલે હાલ ગામમાં કહેવા જાય છે ને, એના ઉપરથી હું અંદાજિત માણસ છું, બરાબર?
વાપરો મારી વાત, હું તમને એક વાત કહું.
હે
હું હવારાનો વાયકણ આવ્યો હતો ને, તમારે ખાસ સંબંધિત નહીં થતા ને ભૂપતજી?
હવે મારે આજુ છે.
હા, આઢું તો ચાલે. વાપરો મારી વાત, હવારાના એકલા કરસા ગોળ ફરે છે, કોઈ તાચું નહીં.
હા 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 હા, અહીંયા મેમનો ટાઈમ તો હવે થાય છે ભલા મને. તમે ત્યાં મૂકું એમ કરો ને પૈસા હલાવવાની મારી જવાબદારી.
લે કાકા, 2 વાગવા આયા, હવે હું મહેમાન આવી.
બે નહીં, તમે ત્યારે 100 માણસોનું રાહુલ બીજું વધારી દો, બધી આઈટમો વધારી દો પછી, બરાબર? જે જે શાકભાજી પડી રહ્યું હોય ને એ તમે ત્યારે વાટી નાખો ને કરી નાખો પછી.
એક કરસા જેવા હતા પાછા હમણાં હવે બીજા આયા છે, તે બે ભમતા હેડે.
હે
કોઈ નહીં.
તો હું શું કહું છું, મેં કીધું એટલું કરો.
હા
350 માણસનું રાહુલ થવું છું.
ના ના, હું એમ પૂછ્યા વગર ના કરું, ખબર બગડે પછી બધું.
એટલે પૂછવાની તો વાત આવે યાર. મને યાર મને એના કાઉ દાઉ મને આલ્યું છે, બરાબર? મને હું પિંજાથી રહોડાનું તમારે જોવાનું છે, મારે જોવાનું યાર. ઠપકો ના હોભળવો પડે પછી.
અરે પણ એ કાલ બધું લિસ્ટ 250 નું લખાઈને ગયા છે. હું 250 નું માણસો ની બધી શાકભાજી લાવી કેવી રીતે હું વધારે કરું?
આ એ વખત આધાર નતો નાખે, 100 માણસો લખાઈ જત પેલા હું.
ના હવે ના થાય કશું, એ ના થાય.
કેમ ના થાય?
એ પેલો ખાડો કરીને આપણે ચૂલાનું કરો હડો ફટાફટ.
મારી વાત ઓફળે તમે, હું કહે મોનું થાવ છે કે નહીં?
ના કાકા, એ મેળ નહીં આવે.
હારું ન્યા કરો તમે, હેડો રાહુલ રામજી ન્યા કરો.
હા ચોકણ
કે મોનતા નહીં યાર કઈ ના.
ઓ તાએ ધોનમાં કોઈ દોણા નહીં વરની ભાઈ હું ચોથી તમે અત્યારે આયા કે ધતવાળા
અલ્યા યાર કઈ જાતની વાત નથી યાર, મને અંદર નીકાળ્યું છે. તમને 10 વખત કીધું મેં.
હેન્ડલિંગ આલ્યું એટલે હેન્ડલિંગ નો મતલબ એમ નહીં કે તમે બગડાવો.
શું બગડાય?
તમે તાર બગડે બીજું કોઈ બગાડ થતો એ કહો, બાકી તાર 100 માણસો હજુ હોય, 10 માણસો આયા નહીં ચોથી હું 100 માણસો નો રહોડું વધારું?
મારી જવાબદારી, મારી જવાબદારી.
હા એમ તમારી જવાબદારી લઈને બેસી તો ના ચાલે ને. પેલો ઘર ધાણી મને બોલે ખબર છે.
અલ્યા ગામમાં આબરૂ જેટલી છે ને તમે આ આવી રીતના મને
ના રે
કોઈ નહીં ભાઈ, મારે કોમ જ નથી કરાવું. ચાલો ન્યા કરો, હાલો ચાલો ચાલો હાલો ન્યા કરો.
કાકા, બધું પડ્યું રહે હમણાં.
કશો વાંધો નથી, બધું એ તો હું લાવ્યો બીજા ગામમાં ઘણા છે.
બીજા નહીં હોય કોઈ હાથ નહીં અડાડે. આ મંડપ ને બધું છોડીને લઈને જતો રહ્યો હમણાં હું તો.
તો પછી ત્યાં યાર તમે યાર આપણે ના બગડે આ બધું આ કોમ સામું કરી નાખો પણ
હા તો પણ મન કરવા દો કે હું 250 નું રહોડું કરું, કરવા દો.
એવું એમ.
હોય
કશો વાંધો નહીં, આ બાજુ ભૂપતજીને અમને આ બાજુ તમારી મજૂરી હું આલવા દઉં તો પછી મને કહેજો.
એ વાળા આપણે પેલું પતરાડું મોનથાળ કર્યો એ લઈ રહેજો અડજો. નહીં નહીં કરવું હડો, બધું છોડવા મળો હડો.
નીકળી જા જા જતો ને જા.
આવું તો થોડું હોય. એ કાકા, હું કોઈ જેવો તેવો રહોડિયો નહીં, બાર વિદેશમાં ઓર્ડર કરું તો મોન આલીમ બોલો.
અચ્છા હું એ જેવો તેવો નથી જાણી.
ઓમ તાકો.
મારી વાત ભાઈ, પાછા પાછા ગોમામાં મારું નામ ચાલે છે. આ ખાલી રાવણામાં બેઠો હોય ને ખાલી વાગડી ઊંચી કરું ને તો ફટ લઈને ચા આવી જાય.
અરે તમે હો વાગડી ઊંચી કરતા હાથ ઊંચા કરતો જર્મની મારો ઓર્ડર આવ્યો હતો અને તમારા જેવા એક ડોહો બોલતા હતા ને તે 5000 માણસોનું રહોડું હતું, તપેલું ચેવડું હતું ખબર છે ડાલનું, મોટા હોજ જેવડું, એમને મોય નાખી દીધો તો.
હા હાજી
ઓય આ તો તપેલા ને એનો છે ને કઈ ખબર જ નહીં પડે, મોય નાખીને ઢોચી દે ઉપર.
એવું આજે કોઈ એમ એમ કોઈ કેવા જેવા સમજાતી.
કોઈ મારા ઓર્ડર ઉપર સાપ નહીં મારી.
હા, ન્યા કર, ન્યા કર તું. હટ, મારે કશું નથી કરાવું, તું ન્યા કર.
અરે હું તો ઓમે જાઉં છું, મારે તો સાઉથ અરેબિયા ઓમે પેલા રણમો આખો શિખર 1 લાખ ફાળ બોધવાના છે આખા રણમો.
અલ્યા તે રણની રેતની પાડી બાજુ ન્યા કર, જ્યાં ન્યા કર. હટ, ન્યા કર,
એ લઈ લો હાડો લે, હાડો લાવ પતરાડું લાવ હાડો.
હટ, ન્યા કર.
હા તે નેકડું છું, ઘર ધણી બોલશે ને તો મારી જવાબદારી નહીં.
હટ.
ડોહાબા સણકા ના કરો ને બૈડામ પડશે પછી હોય તો એમ.
હે છે જોને મને ના ગમે એક યાર બધું
અરે શું થયું?
મન જ નથી કઈ. હટ.
એ કાકા સણકા ના કરો હો ને કે વાયકણ હમણાં મંડપ ને રોડ બધું પડ્યું રહે હમણાં.
એ કારીગર શું થયું મને તો કહો.
તમને હું કહું, 250 માણસો નો તમે ઓર્ડર આલ્યો રંધાવાનો બરોબર, અને હવે કે 100 માણસો નું બીજું રહોડું વધારો
હા હા, ચમ હો માણસો?
એ પણ મોન થઈ ગયા તમે ગામમાં બોલ્યા હોય છે એટલે આવી કે ના આવી યાર.
તાણી. અને એમાં પાછા આવું કે સોયાબીન નું શાક કરો, નારિયાબીન નું શાક કરો. હવે ઘેર હુકાઈ ગયેલી રોટલી ભાળો છો કે નહીં પાડતા?
અલ્યા મારે લીલી હરિયાળી છે, તને ખબર નથી હજુ.
હવે તમારે ગબ્બી જેવા મોઢા ઉપરથી મને નહીં દેખાતું કે તમારે લીલી હરિયાળી હોય ઘેર.
એ કારીગર, મારી વાત સાંભળો. આ બધું જવા દો, તમે રોધવાનું ચાલુ કરો કે ભાઈ.
પણ આ ડોહું કોણ છે યાર? ડાબડી મોઢું આવ્યું તાનનું બોલ બોલ કરે ઘડે કે આવ.
એ જુબાન પે લગામ છે એક થાપે અમને બધા વેલી છો બધા.
ભૂપતજી આ તમારા સંબંધી હોય ગમે તે હો સમજાઈ દેજો.
એ મારા આઢું છે ભાઈ.
જો ને કે મારા તો ઓર્ડર ની કોઈ પડી નહીં, મારે તો અમે સાઉદ અરેબિયામાં ઓર્ડર આવેલો જ પડ્યો છે.
હરીભા, હું કહેતો હતો ને કે વાયાની જીભ હમી નહીં રહેતી, નતા બોલાવાના હોય.
પગલો ના ના એવું ના
ઓ તારી, ઓ તારી, મારું બધું અપમાન પે અપમાન, અપમાન પે અપમાન.
હવે અપમાન તો મારું થાય, આ બધું ભરીને જતા રહે મોડવો ના બધું તો પાછી મારું અપમાન.
મને.
અલ્યા મોડવાની વળી તો ઘાટે અમને એમ એમ ફોર્મમાં ખાલી પડો અમને તો એને ખબર છે.
તો પાછી જેલના હરે યાર મારા ગણવાના તમારે?
હું નથી બેઠો તમારો આજુલિયા કપાઈ જાય આડો પડીને.
લે લાવજે.
પૈસા મારા હારા અવસરમાં કપાવું નહીં કોઈને.
અલ્યા આઈ જાજી હે જ્યાં તો શતરંગુ ખેલું
એ આટું નહીં ખેલવા સતરંગ મેલો કે હોર.
તો પછી આજુ તમે મને ભરાઈ ગયા જાય પણ મને મારે યાર વાતો રાખવી કે નહીં?
આટું મેં આવું નતું ભળાવ્યું, મેં હમું ભળાવ્યું તું કે ખાલી હોર રાખજો, નજર રાખજો. પણ આ બધું ઊંધું ચો હો માણસ ચોથી લાવવા તમારે.
કેમ?
તાણી કોઈ મારે નેટ 250 જણા આવી તો સારું છે ને તારે.
અલ્યા મારી મહેલામાં યાર
ભાઈ એ ભૂખ મારો મારા નહીં બોલાવો, તમારે મેલો હો બેહી રહ્યો તમારે ઘેર. તાણી
ભૂખ મારો તો અમે ભૂખ મારા છે એમ ને.
પણ તમે તાર ભૂખ મારો તો સો જ કે હોયથી હેડ છો તો મારા કિલો મોહન થાળ તો લઈ જાઓ.
અલ્યા મને ભૂખ મારો કે છે તું? આ છે કૂતરા તું, આ છેવટે તું તારો તું કૂતરો હતા કૂતરો છો. અલ્યા ભૂખ મારો તો તું છે 5000 રૂપિયા મારા ખાઈને બે આવી ગયો છે, નથી ખાતો?
હવે એ તો તારી લાલચે તું લૂંટણો તો એમાં મને શું કીધી?
મારી લાલે
તારે પેલા ઓઢાના હુળીએ સડાબો તો એટલે.
વાટાને
યા આ તમે આ અવસર લઈને બેઠા શું બોલો એકબીજાને? તમે આમ લગી શરમ આવે?
ભૂપતજી, માતાની શોગન, આ તમને ઘેર આવીને બોલે, ખરેખર મને મારા આટું આવું બોલે ને તો ફોડી નાખું.
હા
અરે
અરે કોઈ નહીં ફોડવા, વાપરો, કોઈ નહીં ફોડવા.
હા, હરીબા આપણો હા કારીગર, તમે જાજો, તમે રાહુલ સંભાળજો.
જડો
જો
હા, હું સંભાળું, પણ તો આ ડોહો છે ઘૂઘરો નાખવો તો હો.
હવે નહીં આવી એરિયા, નહીં આવી, હવે તમે કોઈ
નહીં આવી.
આ કૂતરાને લઈ જતા એમાં કઈ આપણી પેલી મોહનથાળ ખાવા લઈ જા કૂતરાને.
ચિંતા કરશો નહીં. ઓભાડ, હું તારા ઘેર નહીં આવ્યો, તું મારા ઘેર સાટી ખાવા આવ્યો છે, એટલું યાદ રાખજે.
અરે
મને બોલાવવામાં આવ્યો છે, ચોખ્ખી વાત છે તો તને કહું.
મેં બોલાયો? મેં નહીં બોલાયો.
અરે મેં
કના બોલાવાથી આવ્યો તું?
ફોન કેને કર્યો તો? પહેલા તે કર્યો તો.
ફોન તો મને કોકને કહેવાથી કરો ને, મેં તને સંભાળ્યો ને. આ તારા તને બાળવા માટે સ્પેશિયલ મેં આ દીકરો આશીષ છે લે.
અરે કોઈને આવી જ નહીં બાળવા. ભૂપતજી તમે શું બોલો ભલા આદમી લગી?
અહીંયા મારે ઘેર 5 વીઘાનો આખો પટ્ટો પડ્યો છે અને
હવે મોય આળોટ તારા પોહટ વીઘાના પટ્ટામાં આ જેઠળ પેલા જેઠળ આળોટ એકલી કોટીઓ ઉગી હતી, મોય શું ઉગે તારે?
જે કોટીઓ અહીંયા દેશી બાવાને કોટીઓ ઉગાડવા માટે સાચી જોવે મરજની.
અને એક ખૂણામાં તો એકલા દેશી બાવળ ઉભા હતી.
વાત સાચી હે, વાપરો, શાંતિ રાખો, આવી જ ના લાડા ભલા આદમી. તમે શું વાતો કરો છો આ તાણી?
તો શું જાણીએ આ બોલ બોલ કરે દોડવાનું?
અરે પહેલા તમે આ તું તારી બંધ કરો યાર.
મગજ વગરની આઈટમ છે હું.
આ એકી છાપરે મને પાડી નાખ્યો મને બોખલા.
એટલે આ ઝાકે પછી નકે હમણાં પછી હમણાં ઘેર આવેલો માર્યો હારો નહીં લાગે.
એ એ એ ભૂપતજી, ભૂપતજી, આમ થોડી વાર ઝપખો, આખી ઝપખો. ચમ આવી ડાયરેક્ટ બોલો તમે યાર? એ હાલ ગમે એવા તો.
આ તમને બીજું કોઈ નહીં, તમે હવે આખા છો હરીજી મારે ચોપડો. હું હવે જાઉં છું ઘેર, તમારા મોન ખાતર આવ્યો છે ને હું હવે જાઉં છું, બરાબર? તમારે ચાલે.
હા હેડ હેડ ઉપર ભાઈ હોય ત્યાં.
અરે ના ભલા આદમી, વાત કરો તમે યાર.
અરે આ જગ્યા ઉપર હું એક દાડો હવે નહીં ઉભો રહું.
અરે ફૂમતારજી,
અરે એટલે જવા દો ને હરીભા.
અરે શું જવા દે ભૂપતજી, તમને આમ લગી ખબર પડે છે?
ચમ હું
આ ગોમના ઘેરી હવે બધા આવતા હશી અને તમારા ઘેર આવી તો આ બધું ભારશે. આ કૌભાંડ તો શું કહે હમણાં?
એટલે હરીભા વાત સાચી, પણ હવે મારતા ઓના ઓના ચીરી હોય હંગર હોય.
અરે ગમે તે તોય પણ સમજાઈને રાખવા પડી. અને એવું છે તો હલકાર હું એક વાર લઈને બેસી રહ્યો, હું જાતે બસ તાણ હેડો.
હા લ્યો હટજો પાછા વાળતા વળ.
મારી આબરૂ લીધી, કદી ના આવું તારા ઘેર.
અરે ફૂમતાજી, ઓ ફૂમતાજી, અરે ઓ ફૂમતાજી, શું ભલા આદમી તમે એ આવી જ રીતે પડીને હેડાય?
મારી આબરૂ લીધી.
અરે કશું આબરૂ નહીં લીધી, એને ખાલી બે શબ્દ મોઢામાંથી નીકળી ગયા અને એના માફી માંગશે તમારી.
હવે આટો મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ અને તમે આ થોડું ખાલી બોલવા માથવી લેજો અને આટલો પ્રસંગ મને સુધરાઈ ગયો.
બોલવામાં ભાઈ અમે તમારું મૌન વધારતા હતા, બરાબર? માણસો વધી તમારું મૌન વધે ભાઈ.
વાત સાચી, તમારે ક્યાંય માણસો વધી પણ વગર કીધે ચોથી હરુપાન ના વધી.
બીજું એ મારે લાવવાના હતા.
મેં કીધું નહીં તો કોઈ.
મારે હું બેઠેલો ઉઠેલો વધારશું જોજો, એટલે આવો ત્યાં ભાઈ.
હારો હારો હારો, ભૂલ થઈ ગઈ, માફ કરો ને લેવાડો.
હવે વાપરો, આ બધું કામ તમારે શેડા ઉતાર તમારે પૂરું મેળવાનું, બરાબર?
બસ તમે તાર હાથ આવજો અને તમે બધું હાથવજો.
અને હવે તમે જ રીશે બોલો ચોથી મેળ આવે તાણી.
લેવાડજો હાડો.
હા, મારું SB HINDUSTANI, હા.